હળવદનો ધબકાર અ, ચાલુ કરવા માટે બળદેવભાઈ ભરવાડને અ, હળવદ ઇન્ડસ્ટ્રી તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું પ્રથમ તો, અને હળવદની ઇન્ડસ્ટ્રીઝમાં વિકાસના કામોમાં સકારાત્મક ભૂમિકા રૂપે એમનો સતત સહયોગ મળતો રહે એવી આશા રાખું છું અને હળવદની ઇન્ડસ્ટ્રીઝમાં ધીમે ધીમે પ્રગતિ કરે છે એમાં બહુ સહભાગી થવા માટે પણ અપીલ કરું છું. નમસ્તે, જય હિન્દ.
નમસ્તે, જય શ્રી રામ. નવરાત્રિના પ્રથમ નોરતે બળદેવભાઈ ભરવાડ દ્વારા હળવદ તાલુકાની અંદર એક નવું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એટલે કે હળવદનો ધબકાર શરૂ કરવામાં આવ્યું છે. તે બદલ બળદેવભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને હળવદ તેમજ હળવદ તાલુકાની જનતાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે આજે નવું પ્લેટફોર્મ છે એ ઉપયોગી થાય અને ધાર્મિક, સામાજિક જે કંઈ સમાચાર હોય તે નિષ્પક્ષ રીતે બળદેવભાઈ રજૂ કરે એવી શુભકામના પાઠવું છું અને હંમેશા તાલુકાની સાથે સહયોગમાં રહી બળદેવભાઈનો ચેનલ પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય શ્રી રામ.
હું નાયબ ઇજનેર, જેલ બરંડા, પીજીવીસીએલ હળવદ શહેર પેટા વિભાગીય કચેરી. આજે હળવદ ધબકાર આગામી સમયમાં, એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે સોશિયલ મીડિયા ચાલુ થવા જઈ રહ્યું છે, ત્યારે હું હળવદ ધબકારને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું અમારા પીજીવીસીએલના માનવંતા ગ્રાહકોમાં રોજબરોજની કામગીરીમાં જો કોઈ પીજીવીસીએલ અને ગ્રાહકો વચ્ચે કોઈ સમન્વય ન થતું હોય તો આ માધ્યમથી જે કંઈ પ્રશ્નો અમને મળે અને ઝડપથી એમનો અમે નિકાલ કરી શકીએ અને પીજીવીસીએલ તરફથી અમે સારી સેવા પૂરી પાડીએ એ બદલ આ સોશિયલ મીડિયાને હું ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આગામી સમયમાં હળવદ ધબકાર ખૂબ પ્રગતિ કરે એવી મારી અંગત શુભેચ્છાઓ છે, લાગણી છે. આભાર.
જય ગોપાલ, જય દ્વારકાધીશ. મિત્ર, હું છું આપનો વિમલ બાંભવા, લોકગાયક, ગુજરાત. મારું વતન વાંકાનેર છે, મોરબી મારો જિલ્લો છે. જણાવીને ખૂબ આનંદ થાય કે આપણા હળવદની માલિપા એવા શ્રી બળદેવભાઈ ભરવાડે હળવદનો ધબકાર નામની ચેનલ લોન્ચ કરી છે. તો મારા સમાજને અને અઢારે આલમને કહું કે વલા, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેટલું બને એટલું આ ન્યૂઝ ચેનલને જોજો. સમસ્ત વાંકાનેર ભરવાડ સમાજ વતી ખૂબ ખૂબ શુભેચ્છા. જય ગોપાલ, જય દ્વારકાધીશ.